હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો જો આપણે સવાર સવારમાં વાડીમાં આવી ગયા છીએ, તમને બતાવી દો. આપણે વાડીમાં જુઓ, કપાસ ને બકાલું ને એવું વાયેલું છે. પણ જો આપણે કાલ વાડીમાં આવ્યા હતા તો કાલ વરસાદ નડી ગયો, વરસાદે બધું બગાડી નાખ્યું. અને જો આજ સવારમાં આપણે આવ્યા તો આ રોજડા જો બધું ખાઈ ગયા છે. આજ તમને બતાવું, આમ જુઓ, આ ગવારનો મુંડે મુંડા ઉપાડી ગયા છે, કંઈ રહેવા નથી દીધું. બધું આ સોબન કરી દીધું છે રોજડા. આજ તમારે આવા રોજડા આવે કે નહીં એ કોમેન્ટ કરજો ને જરાક. મારે જો ભાઈ આજ રોજ આવી ગયા છે અને બધું ગવારના જુઓ તમે મુંડા મુંડા કરી દીધા, બધું ખાઈ ગયા છે આજમાં. જ્યાં જુઓ ને ત્યાં તમે બધું ખાઈ ગયેલા છે. આ રોજડાનું શું કરવું ને એની કંઈ આપણને હેર હુસતી નથી. તમે વળી પાછા એમ કહો કે ભાઈ ઝટકા મશીન લગાવી દેવાય, તો ઝટકા મશીન આપણે ચારે ફરતી લગાવેલું છે, પણ આ રોજડાને છે ને ઝટકા મશીન નડતું જ નથી. બતાવી દઉં તમને હમણાં થોડીક વાર વિડીયોમાં બનાવ્યો એટલે હું તમને ઝટકા મશીનનો વાયરે બતાવી દઉં આપણે કેવી રીતે ફિટ કરેલો છે. તોય પણ એ બધું તોડી નાખે છે અને આવી જાય છે. જો આ બધું સોબન કરી દીધું છે આજમાં તો. ગવાર મસ્ત મજાનો હતો તો એના હોય ખાઈ જજો. જો આપણે સોળા જુઓ, સોળા તો નાના નાના સોળા હતા, તો એમને લાઈન સર છે ને સીધું ઓળે ઓળે જ ખાધી દીધું. આમને સીધું હરિયામાં લાગડ ચડી ગયેલા છે રોજડા જ. આજમાં આ રોજડા છે ને ભાઈ, આજ વરસાદ કરતાં વધારે નુકસાન છે ને આ રોજડાએ કરી દીધું છે. પછી વિડીયોમાં બનાવી હું તમને આગળ આગળ બતાવું. જો આ બધું છે ને આ ને અહીંયા તો છે ને જો આ ખાઈ પીને ધરાઈને અહીંયા છે ને બેઠેલું છે રોજ. બધું હાજર આ સોબન કરી નાખ્યું. જો આખી વાડીમાં જા જુઓ ને રોજડાના સગડ દેખાય આજમાં. હવે તમારી પાસે બીજો કંઈ ઈલાજ હોય રોજડા માટેનો તો જરાક કોમેન્ટમાં કહી દેજો નહીં. અને જુઓ એક બાજુ રોજડા, એક બાજુ વરસાદ અને એક બાજુ આ. હવે આનું શું કરવું? ગમે એવી દવા છાંટો ને તમે.
આ રોજનું કામકાજ કંઈક એવું છે ને, જુઓ તમે ઓળે ઓળે સડેલું છે, આમ સીધું ઓળે જ લઈ લેવાની. આ હરિયામાં જુઓ, આ હરિયામાં, ઓલા હરિયામાં, બધે છે ને લાગઠ આમ ઓળે ઓળે હાલી ગયું ને બધું સોબન કરી દીધું છે આજમાં. હવે આની ફરિયાદી આપણે કોને કરવી? હારું તમને હું ઝટકા મશીન બતાવું આગળ. ઝટકા મશીનને આપણે આપણે કેવી રીતે વાળો ફિટ કરેલો છે ને હું તમને બતાવું. હે, આ જો આપણી વાડી છે આવી રીતે, અને આ બાજુ આપણા આગળ ઘર છે. આ બધું બકાલું છે, વચમાં થોડુંક હજી બાકી છે, એમાંય બકાલું સોંપેલું છે, એમાં હજી ઉગતું આવે છે. હાલો આ આ બાજુ આગળ આગળ તમને બધું બતાવી દઉં. હા જુઓ માંડવી છે. માંડવીમાં આપણે એક વાર ભીંડાની અને કપાસની એ નાખેલું છે. તો આવી રીતે છે બધું. માંડવી આપણે કોઈ દી કરીને આ પહેલી વાર માંડવી છે ભાઈ કરેલી, અને આવી થઈ ગઈ છે અટાણે તો મસ્ત મજાની માંડવી અટાણે ઊભી છે. ને જો આ આ ઝટકા મશીનની દોરી પાંચ દોરી બાંધેલી છે, તો એને કાંઈ નડતું નથી. આ બધું છે ને તોડીને વી આવે છે રોજડે. હવે આથી તો આપણે શું કરવું એની માટે કાંઈ ઈલાજ હોય તમારી પાસે તો જરાક કોમેન્ટમાં કહેજો ભાઈ. ને કપાસ જો આપણો મસ્ત મજાનો થઈ ગયો છે, જુઓ સરસ મજાનો કપા આપણો ઊભો છે, મસ્ત મજાનો. બકાલું આપણું મસ્ત મજાનું જ હતું, પણ હવે એક બાજુ વરસાદ નડી ગયો છે અને એક બાજુ આજ જો આ રોસડું આવી ગયું ને આજ એને બહુ નુકસાન કરી દીધું છે. ને બીજું બાજુ આપણે છે ને હજી મકાઈ આમાં આપણે સોંપી હતી, હજી તો મકાઈ ઉગતી આવે ને તો જો આ તેતરડા છે ને ખોળી નાખે છે. આમાં કેટલું ધ્યાન રાખવું ને કંઈ ખબર પડતી નહીં આપણને. આ તમે જુઓ ને શોભન કરી નાખે છે બધું, મૂળિયા મળે ખોદીને મૂકી દે છે સાઈડમાં.
હલો ભાઈ, બાકી તો બસ વિડીયોમાં એટલું જ હતું અને કોમેન્ટ કરી દેજો ભાઈ આની માટે તમે શું શું કરો છો રોજડા માટે. બાકી જો ભાઈ આપણી વાડીમાં સીભડા છે, હવે કોક કોક સીભડા બેહવા પડ્યા છે, તો સીભડા ખાવા હોય તો આવી જાજો વાડીએ. હજી તો કોક કોક જ છે ભાઈ, આમાં ગોતવા હજી મુશ્કેલ બને, હજી થોડીક અઠવાડિયાની વાર લાગી જશે ચાલુ થતા ફૂલ. તો જો આપણી વાડી આવી કંઈક હતી ને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઇક, શેર અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો, જય માતાજી, મળીશું એક નવા વિડીયોમાં.